નમસ્કાર મિત્રો, ફટાફટ સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા સમાચાર. જ્યાં મિત્રો, દુનિયાનું સ્વાગત કરવા ઉત્સુક ભારતમાં કોમનવેલ્થ ગેમ્સ મંજૂરી મળતા પીએમ મોદીની પ્રતિક્રિયા. તો ચાંદખેડા છૂટાછેડા બાદ મૈત્રી કરારમાં રહેતી 25 વર્ષીય યુવતીનો આપઘાત, પતિ, દિયર અને સાસુ વિરુદ્ધ ફરિયાદ. જામનગરની જીજી હોસ્પિટલમાં સારવારમાં આવેલા દર્દીને શ્વાને બચકા ભરી લેવાના પ્રકરણમાં સિક્યુરિટી ગાર્ડને નોટિસ અપાઈ છે. પાલીતાણામાં સગીરાનું અપહરણ કરી આચર્યું દુષ્કર્મ, મહિલા સહિત ચારની ધરપકડ, એક ફરાર. ભાવનગરમાં રક્તચરિત પૈસાની લેતી દેતીમાં મિત્રો જ બન્યા કાળ, યુવાનની કરપીણ હત્યા. ભારતીય ક્રિકેટ ટીમના દિગ્ગજ બેટ્સમેન ચેતેશ્વર પુજારાના પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. રાજકોટમાં ચેતેશ્વર પુજારાના શાળાની આત્મહત્યા, દુષ્કર્મનો હતો આરોપ. ભરૂચમાં હિટ એન્ડ રનની ઘટના, કોન્ક્રીટ મિલની અપડેટ, બે બાળકોના મોત, ફરાર વાહન ચાલકની ધરપકડ. અફઘાનિસ્તાન પર પાકિસ્તાનની ફરી એર સ્ટ્રાઇક, 9 બાળકો સહિત 10ના મોત. અમદાવાદમાં શિયાળા શરૂ થતા તસ્કરોનો તરખડાટ, દરિયાપુર અને નાના ચિલોડામાં ચોરી. કસ્ટડીમાં હિંસા અને મૃત્યુ થવું એ સિસ્ટમ પર એક કલંક, દેશ આવી ઘટના સહન નહીં કરે, સુપ્રીમ કોર્ટને કડક ટિપ્પણી. પેન્શન મામલે સરકારની સલાહ, કહ્યું કેન્દ્રીય કર્મચારીઓ 30 નવેમ્બર સુધીમાં નિર્ણય લે, નાણામંત્રીએ સ્પષ્ટ કહ્યું. તો કપડાં રંગવા વપરાતું કેમિકલ ચણા પર લોકોને કેન્સરનો ખતરો, સાંસદનો કેન્દ્ર સરકારને પત્ર. ભારત હવે હથિયાર ખરીદનાર નહીં, ટેકનિક બનાવનાર અને નિકાસ કરનાર શક્તિ બન્યું, રાજનાથસિંહ. ચૂંટણી પંચ હવે ભાજપ કમિશનમાં ફેરવાઈ ગયું છે, મમતા બેનર્જી. એસઆઈઆરના વિરોધમાં 3 કિમીની રેલી અગાઉ મમતાનું સંબોધન. અયોધ્યા બાદ હવે દેશભરમાં કૃષ્ણ જન્મભૂમિનો મુદ્દો ગરમાય તેવી શક્યતા, કઈ વાતથી મળ્યા સંકેત? કર્ણાટકમાં મુખ્યમંત્રી બદલાશે, ધારાસભ્યના દાવાથી કોંગ્રેસમાં ખળભળાટ, સિક્રેટ ડીલનો દાવો. ઉત્તર પ્રદેશમાં લગ્ન સમારોહથી પાછા આવતા જાનૈયાઓ કાર નહેરમાં ખાબકી, 5ના મોત. કર્ણાટકમાં ભયંકર કાર અકસ્માત, આઈએએસ ઓફિસર સહિત તેમના બે ભાઈ કારને ભેટ્યા. દિલ્હી બ્લાસ્ટ કેસમાં સાતમી ધરપકડ, અપઘાતની હુમલાખોર હુમલાને શરણ આપનાર યુવક ઝડપાયો. 76મો બંધારણીય દિવસ, સંસદમાં રાષ્ટ્રપતિ મુર્મુએ 9 ભાષામાં બંધારણનો અનુવાદ લોકાર્પણ કર્યું. ભાજપના ઉમેદવારોને ચૂંટો અને તાત્કાલિક 10 લાખ મેળવો, કેન્દ્રીય મંત્રીનો ગામના લોકોનો વાયદો. તો યુપીમાં બીએલઓ તરીકે કામગીરી કરતા એકાઉન્ટરે કરી આત્મહત્યા, લગ્નને એક જ દિવસ બાકી હતો.
જાણીતી પાન મસાલા કંપનીના માલિકની વહુએ આત્મહત્યા કરી, ડાયરીમાં કર્યો ચોંકાવનારો ખુલાસો. રાહુલ રાહે જોવા કહ્યું તો સોનિયાની શરણે થયા ડીકે શિવકુમાર, ક્રિકેટ ડીલની યાદ અપાવી. તો દેશભરમાં 2 કરોડ લોકોના આધાર નંબર બંધ, ડેટામાંથી કોના હટાવાય, યુડીઆઈએ આપી માહિતી. મમતા બેનર્જીના નિવેદન પર ભડકી ભાજપ સાંસદના કંગના, પાકિસ્તાન પર પણ સાધ્યું નિશાન. મધ્યપ્રદેશમાં 6 વર્ષની બાળકીના દુષ્કર્મનો આરોપી સલમાન 5 દિવસ ફરાર, પ્રદર્શન દરમિયાન સ્થિતિ બેકાબુ. કેન્દ્ર સરકારના ત્રણ નવા નિર્ણય, રેર અર્થ મેટલ્સ ભારતે બનાવ્યો મોટો પ્લાન્ટ, 7280 કરોડ રૂપિયા ખર્ચાશે. કેનેડામાં ખાલિસ્તાનીઓ બેફામ, ભારત વિરોધી નારેબાજી, તિરંગાનું અપમાન કરાયું છે. રામ મંદિર પર ધ્વજારોહણની પાકિસ્તાનના પેટમાં તેલ રેડાયું, રામ મંદિર પર પાકિસ્તાનનો પાયા વિહોણો આક્ષેપ. હોંગકોંગમાં વિશાળ હાઉસિંગ કોમ્પ્લેક્સમાં ભયાનક આગ, 13ના મોત, 750 ફાઇટર ઘટના સ્થળે. ભારતીય વાયુસેનાના પાકિસ્તાન બોર્ડર પાસે 3 ને 6 ડિસેમ્બર સુધી કરાશે સૈન્ય અભ્યાસ, એનટીઓએમે જાહેર કર્યું. ગુજરાતમાં 10 વર્ષમાં 1297 બાળકો દત્તક લેવાયા, જેમાં 55% દીકરીઓ છે. પંચમહાલના પરિયાર ગામે 50 વર્ષથી રહેતા વૃદ્ધ દંપતીના ઘરને સીલ કરાયું, ગેરકાયદે કબજો હોવાની તંત્રની કાર્યવાહી છે. ગુજરાતની હવા બની ઝેરી, અમદાવાદ, રાજકોટ સહિત 8 શહેરમાં એઆઈક્યુ ઘાતક સ્તરે પહોંચ્યો. નવસારીમાં સેવન્થ ડે જેવી ઘટના, એસએમજી સ્કૂલમાં વિદ્યાર્થી પર સહપાઠીઓએ કાતરથી હુમલો કરતા ચકચાર. ડિજિટલ એરેસ્ટના કારણે વડોદરામાં ખેડૂતના આપઘાતનો કેસ, સુરતથી બે આરોપીઓની ધરપકડ કરાઈ છે. ગાંધીનગર નિવૃત્ત ક્લાસ 2 ઇજનેર પાસેથી મળી આવી રૂપિયા 3.8 કરોડની બેનામી સંપત્તિ, આવક કરતા 62.43% વધુ મિલકત મળી, એસીબીની મોટી કાર્યવાહી. અમદાવાદમાં લાખોની ઘરફોડ ચોરીમાં ચોંકાવનારો ખુલાસો, મિત્રના ઘરે વાસ્તુ હોવાનું જાણતા મિત્રે જ કર્યો હાથ ફેરો. હું તો હાથ છોડીને જાઉં છું, સુરતના 21 વર્ષીય યુવકે મોટા ભાઈને મેસેજ કરીને કર્યો આપઘાત, કારણ અકબંધ છે. સાયલાના ખીટલામાં કપાસની આડમાં ગાંજાનું વાવેતર ઝડપાયું, 2.80 કરોડના 180 છોડ જપ્ત, એક આરોપીની ધરપકડ કરાઈ છે. ગીર ગઢડામાં માતાની નજરો સામે સિંહણ 2 વર્ષની બાળકીને ઉઠાવીને ગઈ, 1 કિલોમીટર દૂર લાશ મળી આવી છે.
છત્તીસગઢમાં 19 મહિલા સહિત 28 માઓવાદીઓનું આત્મસમર્પણ, 22 પર કુલ 89 લાખનું ઇનામ હતું. પાલનપુરમાં હિટ એન્ડ રનનો કેસ, ઓવરટેકની લહાએ કાર ચાલકે ત્રણ રાહદારીઓને ભોંગડ્યા, મહિલાનું મોત, બે ઈજાગ્રસ્ત થયા છે. તો વડોદરાના પાદરા તાલુકાની કંપનીમાંથી 74.22 લાખના કેમિકલ પાવડરની ચોરીમાં નવની ધરપકડ કરાઈ છે. ગુજરાતમાં જન્મ મરણના દાખલામાં નામ સુધારા અંગે નવા નિયમો જાહેર થયા છે. હિંમતનગરમાં જીઆઈડીસી ઓવરબ્રિજ પર ટ્રક અને રોડ રોલર વચ્ચે ટક્કર, એન્જિનિયર સહિત ચારના મોત થયા છે. મહેસાણામાં કરુણ ઘટના, 13 વર્ષનો કિશોર ફૂટબોલ રમતી વખતે મૃત્યુ, હાર્ટ એટેકની આશંકા છે. અમદાવાદમાં સસ્તી દવાના નામે એનઆરઆઈએ છેતરના કોલ સેન્ટરનો પર્દાફાશ, 24ની ધરપકડ કરાઈ છે. અંબાજી મંદિરમાં 30 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ મા અંબાના કર્યા દર્શન, ચાલુ વરસાદમાં ભક્તોએ ગરબાની રમઝટ માણી.